સાહેબ, એમને એમ થઈ જાય, બધા ખેડૂત લઈ જાય, હું જતો રહું, મારે કઈ કામ નથી, મારે એની
લપ કરવા નવરાય
હા, મારે સાહેબ.
જો ખેડૂતોને યુરિયા લેવું હોય તો સાથે એમોનિયાની બેગ પણ આપવામાં આવશે ફરજિયાત, તો યુરિયા મળશે, નકા નહીં મળે. આવું હળવદના જીએસએફસી ડેપો, જે Halvad Dhrangadhra main road Krishna park પર આ સરકારી ડેપો આવેલો છે, એ અધિકારીની મનમાની ચાલી રહી હતી અને ખેડૂતો મજબૂરીમાં જે આ 1300 રૂપિયાને જેટલી ભાવની જે એમોનિયાની બેગ હોય એ યુરિયા સાથે એમને લેવી પડતી હતી. અને એમાં પણ એવી સિસ્ટમ કે તમારે 5 બેગ લેવી હોય તો એક એમોનિયાની બેગ લેવી પડે અને જો 10 બેગ લેવી હોય તો 3 બેગ લેવી પડે ફરજિયાત. તમે એમોનિયા ના લો તો યુરિયા નહીં મળે. આવું અહીંયા કને ચાલતું હતું, જેથી ખેડૂતોએ હોબાળો મચાવ્યો અને મામલો જે મીડિયા સમક્ષ ગયો હતો અને સોશિયલ મીડિયામાં પણ આના વિડીયો વાયરલ થયા હતા. અને ત્યારે ઉપરલે અધિકારી સાથે પણ વાત કરવામાં આવી હતી, ત્યારે એમણે કહ્યું હતું કે ખેડૂતોને જો એમોનિયાની બેગ જોતી હોય તો આપવાની, ના જોતી હોય તો નહીં આપવાની. ત્યારે આ અધિકારી છે ત્યારે એની શાન ઠેકાણે આવી હતી, બાકી તો એની મનમાની બધી આ ચલાવી રહ્યો હતો અને ખેડૂતોને પણ તોછડા જવાબ આપતો હતો. ખેડૂતોને સારા જવાબ જે અહીંયા કને જે એનું પોસ્ટિંગ અહીંયા કને થયું છે હળવદમાં, ત્યારથી એનું વર્તન અસામાન્ય અને સભ્ય સમાજને શોભે નહીં એવું વર્તન એમનું રહ્યું હતું. ત્યારે આ અધિકારીને બરાબરનો ઠપકો એને આપ્યો હતો, ખેડૂતોએ બરાબરનો હોબાળો મચાવ્યો હતો અને અવારનવાર ત્યાં કને અહીંયા કને ઇસ્યુ જે ખેડૂતોના થતા હોય છે, જે જીએસએફસી આ ડેપો કૃષ્ણા પાર્ક પાસે આવેલો છે, ત્યાંનો આ અધિકારી કમલેશભાઈ એનું નામ છે. અને એટલી બધી દાદાગીરી હોય કે અમુક ખેડૂતોને ઉખેર ખાતર નહીં જ આપો, તમારે થાય નહીં કરી લેજો, એવો તો જવાબ આપતો હતો. ઘણા બધા ખેડૂતો કંટાળી અને બાજીને ત્યાંથી જતા રહેતા હોય છે. કોઈ ખેડૂતો પૈસા 5000 લેવા હોય ત્યારે 1000 2000 ઘટતા હોય તો એની પાસે હોય નહીં ખીચામાં, અને જે બિલ બની ગયું હોય તો પણ ખેડૂતોને ધમકાવતો હતો આ જોઈએ તો તમે આમ કેમ કરો છો, તમારે વહેલા લઈને આવવા જોઈએ, તાત્કાલિક તમારી વ્યવસ્થા કરો, આવા તો જવાબ આપતો હતો આ અધિકારી. તો ખેડૂતોએ જે હોબાળો મચાવ્યો હતો અને બરાબર એની શાન ઠેકાણે લાવી હતી. ત્યારે એ નિશાન ઠેકાણે આવી ગઈ પછી એ આ કામગીરી બંધ કરી દીધી, પછી યુરિયા દેવાનું ચાલુ કરી દીધું એને. નમસ્કાર. હળવદમાં આવેલ જીએસએફસી ડેપો, જેનો આ વિડીયો વાયરલ થયો છે અને ત્યાં ખેડૂતો બધા ભેગા થઈ અને હોબાળો મચાવ્યો હતો, કારણ કે આ ડેપોનો અધિકારી કમલેશભાઈ એનું નામ છે અને જે ખેડૂતોને યુરિયા લેવા આવે ત્યારે સાથે ફરજિયાત એમોનિયાની બેગ આ લેવી પડશે એવું કહેતો હતો અને જો એમોનિયાની બેગ ના લેવી હોય તો યુરિયા નહીં મળે એવી તો મનમાની ચલાવતો હતો. ત્યારે ખેડૂતો બધા ભેગા થઈ અને એનો વિડીયો વાયરલ કર્યો અને ખેડૂતોએ હોબાળો મચાવ્યો અને મીડિયા સમક્ષ પણ આ વિષય ગયો હતો અને મીડિયામાં પણ આ ખૂબ ચર્ચાનો વિષય બની ગયો હતો. આ ખેડૂતો તમે બધા જોઈ રહ્યા છો કે યુરિયા લેવા માટે આવ્યા છે અને મજબૂરીમાં એને એમોનિયાની બેગ લેવી પડે છે. જેને જરૂર હોય એ લે તો વાંધો નથી, પરંતુ જરૂર ના હોય ખેડૂતોને, જે પાકનું એવું વાવેતર ના હોય તો પણ આ એમોનિયાની બેગ લેવા માટે મજબૂર બન્યા હતા. ઘણા બધા ખેડૂતો પૈસા લાવ્યા પણ હોય, ના પણ લાવ્યા હોય, 1000 2000 ખૂટતા પણ હોય, એવું પણ બન્યું હોય. ત્યારે આ મજબૂરીમાં જે ખેડૂતોનો આ બધા આવા અધિકારીઓ હોય એનો લાભ ઉઠાવતા હોય છે. ત્યારે એનો એક વધુ એક કિસ્સો હળવદમાં જીએસએફસી ડેપોના અધિકારી છે, હળવદ ધાંગધ્રા રોડ ઉપર આવેલો છે, ક્રિષ્ના પાર્કમાં આ ડેપો છે અને ત્યાંના આ વિડીયો છે તે વાયરલ થયેલો છે. નમસ્કાર.